એ ભાઈ, એવું પુષ્કળ તને બસકું કને હલાયું તું? કીધું અહીંથી ઘેર જા, રસ્તામાંથી માર્ગમાંથી બસકું મળે તો આવતા રવિવારમાં જોડી આવજે. મળ્યું તો એવું પૂછ.
આ લાયો દારૂ, દારૂ લાયો છું. એક વખત ચટણી ખાઉં, ઓમ સાટું, બસ કોથળી તોડીને બે પેક મારું, પાછી ચટણી ખાઉં, પાછી બે કોથળીઓ પીવું, ડઢા જેવો થઈને પણ આપણે પાછા આગળ પાકું ઊંઘી જવાનું. એ તો વેઠ કરશી એ રહ્યો હગો, કારણ આપણી સોળી કારણ હું પાછા ઈવન તો પાછું રપચ્યો છે ઈવને.
આ હારું હમણાંથી તો આ ટીવી બગડી છે. શું કરવાનું ભાઈ, એકલો છો એટલે આમ ટાઈમ હારો જાય. ડોસી હતી, આ ડોસીએ મોહણમ પોકી જઈ. આમ એકલો એકલો વધ્યો છું. આ બધું ઘરનું કામ મારા કરવાનું બધું. અને ટીવી હમી હોત ને તો બેઠો બેઠો છું શાંતિથી જોવત. પણ આ ટીવી મારા ત્યાં લઈ જવી પડશે એમ, ઇલેક્ટ્રિકમાં લઈ જઈને હમી કરાવી પડશે. આ હારું યાર, હમું છીએ હમો હક હોમી કોઈ ખબર જ નહીં પડતી ઓને તો અમૂર દી એમ. જો પાછો આ કોકનો ફોન આવ્યો. હા ભાઈ, આ જો ભાઈ ફોન આવી ગયો મારા હારાનો. હલો, હા
હું કહું હું આવું છું, હું એસટી નહીં આવતો, એસટી માં કાં કે પૈસા હતા તે હું પી ગયો. હાલ ડમ્ફરમાં ત્યાં હું ઉતર્યો છું, હું આવ્યો છું, હું આવું છું રાત રાત.
હા, આ મારા હારોય પીવા સિવાય તો વાત જ નહીં કરતો. એને બારો લઈને આવતો આ પીવા જેવો હવે.
શરૂ.
ના ના, આ મારા હારોય બારું તો હ, પણ પીજો હ, આ પીજો હ, એમ જ આ બધું કે છે. હા બોલો હારાજી.
હું કહું છું, આમાં હું આવું છું રાગ રાગ.
હા હા,
કેટલા 10 વાગ્યા કે કેટલા વાગ્યા?
ના ના, ખાવાનો ટાઈમ જ થવા આવ્યો છે.
હા તે હું આવું છું.
હા હમ
છું ગામમાં જ આમાં બાઇક વાળો હોય ને તો બાઇક વાળો મોકલજો.
હારું ભાઈ, તમે તો પી ગયા છો, આવો કે હેડતા?
કોઈ બાઇક વાળો નહીં?
ના ના, અત્યારે તો બાઈક નહીં, કોઈના પાસે સાયકલ નહીં.
હાવ ઘણો હેડ તો આપવું તો પડશે કે.
હા તે હેડતા રસ્તો જોયો ને?
ઓવા ઓવા.
હા, આપણે પેલું ઝેરું છોકરું હોત ને રહ્યું, એ નેરે થઈને જો આપણે ખેતરમાં નવું ઘર બનાવેલો પાછું.
હા હા હા, જોયું છે.
હા તો એ ઘર આવજો તાણે. હલો હા હરાજી, તે ખાઈને આવો, ખાન બાકી હે.
હા, અરે ખાઈને ચોથી આવતો હજુ ખાવા જરા Keri ni chatni.
બટની બનાવીને મેકો, હું આવું ટેસ્ટી બન.
જોજી, મારો હા હરો છે બહુ છે લે. અત્યારે તો શું આવો ઓબા તો શું આવડી આવડી કેરી બેઠી ને પાછી ચટણી ખાવી છે. હા તો મારો હા હરો તો શું છે. હારું હારું હેડો તો ચટણી બનાવીએ તાણે. કેટલા આવશે તે?
હા, આયા આયા છે.
એ આવો આવો આવો. આ મારો હા હારો આ અત્યારે અગર આવડી આવડી કેરી થઈને ચટણી માગે છે. આ હારો ખાવ મંતર છે કહું. અને પાછી એની ડોસી તો એની સોરી તો મઈ જઈ તો આ આવી ગયો મ. અને પાછી થઈને જ આવતો હોય, એના ઘરમાં તો રહેવા નહીં દેતો હોય. ખબર છે કે એકના જમાઈ છે આપણો, ઈ અમુક ખાવા પીવાની મજા આવશે.
વાંધો નહીં, આપી વેટ કરશું. હું વાંધો આવી ગયું ને ઘર ઘર બર તો સારું બનાવ્યું છે. ફોન બોન વેચી મારીને આ તો દારૂ પીવું બેસ્યા દાર. હા હા, મને રોકવાની કોશિશ કરો છો? આગી હેડ, નકર લાફો મેં લફ લફ. સાઈડ હાલ, સાઈડ કહું છું, સાઈડ હાલ. હા, રસ્તા વચ્ચે ઊભો રહ્યો તો પાછો મને આગો હેડો સાઈડમાં. ઓ થાય અલે, રસ્તો તો હોય છે. હાય ઓ બાપા, દોડું ધપું જ અલે. હાથી બો જો એવું લાગે છે પણ હો, એમાં મોટો શીલો બનજો છે. અલે હાથી અગસ આટલું બધું હું એવું જ લાગે છે. ઓહો અલે, સાચી વાત છે. હાથી વાત મેં કોઈ છે ને.
ના ના, આ ઓછો ઓમનો જોઈ જોઈને તો મારી ઓછો પેલી લાલ ચોર થઈ જઈ. આ મારો હા હરાચાર ના નેખરાય કે હા લાવો હા લાવો, અને પાછ ઓમાય છે તો પિત્તર ચોય પીન મને એડા પરિનાર હોય. ઓહો, આયા આયા, આવો આવો આવો. ઓમ હાપી રીતે ઊભા તો રો.
ચટણી બનાવી, ચટણી લાવો, ચટણી ખાવાની છે. હોય બેઠો બેઠો ચટણી લાવો.
પણ હા હરાજી, તમે હોભરો તો ખરા.
શું છે?
તમારા માટે તો શીરો, મગ, પૂરી.
એટલે હું શીરો મગ ને મગ ખાવા નાઈ દે મારે જો એવું આળું ફાળું ખાવું હોય મારા પાસે પૈસા ઓછા છે.
તમે હોભરો.
હાલ હમણાં ખાઈ લો હોટલમાં. કારણ હું ચટણી ખાવા એટલે જ હેડીને આવ્યો છું ટરબાન બે, પૈસા નતા તે.
આ તો અલી, આ તો મારો હા હારો છે કે હું સ શિકર.
કોઈ ફોન લેશે?
જેટલે બેસ્ટ બેસ્ટ આઈટમ બનાવી, મગ, શીરો, મોહનથાળ, બરફી, આ બધું બનાવી છે. એકના એકમાં હા હારો છે ને એક હોય છોરી આપેલી છે. આ આવી આઈટમ ખરો તો આ લઈ ખાઈને મંડે છે.
ચટણી ચટણી કરી, કેરીની ચટણી. આમાં આ
ચટણો ખવડાવો ખવડાવો, નકર હું તો હાલ હેડ્યો,
ના ના ના, હા, આવો આવો, તમે બેહો.
હું તો જતો રહ્યો હમણાં હાલ. હમણાં મને તો રી આવે છે
ના ના, તમે બેહો, હું કોક કરું એ તો આવજો.
ન કે એવું આળો ફાળો દાળ ભાત ખાવું હોય તો હમણાં હાલ હમણાં હું બાબા પૈસા ઓછા છે, પૈસા ઓછા છે
તમે ખવડાવ, મને કેરીની ચટણી ખવડાવું. તમે હા ખો પેન આ બાજુ બેસજો.
નહીં. આપણે પાછા કોઈ કમ માણસ જેવા તેવા માણસ ના સમજતા.
તમે આ બાજુ બે, હું લાવું ખાટલો પડે, તમે બેસજો હોય આઈને બેસજો. લે હડો,
આવું સર
તમે ખાટલા બેહો, મહેમાનો બેહારો પર મારા બે તમે હોય.
સટણો સટણો લેતા આવો પેલા.
ચટણો લાવું છું.
હા, મહેમાન આવો.
હા મહેમાન
અમાર પત્રી જો.
જોયું આ ભાઈનો તો હું શોખ જોયો છે. એને તો હું આળો વેણતા જોયો તો વિસનગરમાં.
ના ના, વિસનગરમાં તો એજન્ટ છે, એજન્ટ.
એ હસબન્ડ હું હોય આળો વેણે છે મને ખબર છે.
એ તો ગમે તે, પણ એજન્ટ તો ખરો કે.
સટાણીની સેટિંગ કરો, નકર હું હાલ અહીંથી નીકળું છું.
સારું કરો કરું,
બીજો મારા 10-15 ભાઈ બનો સીમતો પરિવારની ઘરમાં ના રહેવાય.
લાવું છું. તમે સાથે હા હા, તમે ઊંઘો.
ચટણીનું સેટિંગ કરી દો.
અલે ભત્રીજા,
બોલો.
આપણે છો કેરી બેરી છો ભારી છે,
હાલ ના મોર આવ્યો હાલ.
પણ હા મારો હા હારો ચટણી ખાઈશું આનું તો
મોર આવ્યો, કેરીઓ નહીં આવી છે. કાટો આ પીધેલાનું ખબર પડવાની છે.
એવું જ કરવું પડશે. મોર વાટી નાખવાનું, કદાચ આવરો ફૂંફરો એમ હોય તો એને ચો ખબર પડે મારા હા હરાન તો.
એવું ચાલે ચાલે.
બે દલભાની હોય ને, દલુભાની પાસે દલુભા તો એટલે કોઈને હારું ફૂંફરો નહીં લેવા દેતા.
હમ.
પણ મારા હું કોક કરીને હા હરાન ખવડાવ તો કોક તો કરવું પડશે કે લેવા તો જવું જ પડશે એમ.
ના ના, કોક કરવું પડે.
હા તો તમે ઊંઘો, હું લઈને આવો હો, ઊંઘી રહેજો.
જો આ બધી આપણી જ જમીન છે. આ ઓબા, આ લેબડો અને આ બધા એરંડા આપણા જ છે. બહુ પૈસા છે આપણા પાસે, ઓછા તો છે જ નહીં. અને આ ભેંસોનો ઘાસ સારો છે આ જમીનમાં. ભેંસો માટે બસ એક વીઘો તો ભેંસો માટે રાખવાનો જ, ફાઇનલ જ રાખવાનો. ભેંસો શું તો આપણે છીએ. તાણ પછી એરંડા મોટો મારતા આવું થોડો.
મારા હા હરાન તો ચટણી અત્યારે ચટણી. હા હા, ને પડી તો છે, મને લઈ જવા દે ગમે તે કરે. આવરી આવરીની ચટણી બનાવી તમે જુઓ, આ બધી રહી ને, મને લઈ જવા દે એને ચટણી. આ હા હે, જેણી જેણી ચાલશે. તમે જુઓ, ચટણી તો બનાવું જ છે.
કેરીઓ મેં તો પેટે ના ના પેલી વખત જવા દીધેલા. લાય કેરીઓ.
અલે અરે દલુબા,
પૂછ્યા વગર અડ્યો હને તું ઓબાને એસા આવ્યો છે. શેઠું માર, શેઠું રહો આમ.
અલે દલુબા, વાપરે તો મારી વાત ખરા.
પેલી વખતે મોર જેવડી છે તો જવા દીધો એટલે તું મને કાસો સમજે છે?
અલે દલુબા, પણ એ વખત નહીં જે રહ્યો.
અલ્યા હું રૂબરૂ પાડે મોનવા દીધું, તું મોનવા દીધું. લે પકડો આમ.
પણ મારા દલુબા એ વખત હું નતો, પેલો શક્તિ નતો.
કયો શક્તિ?
અલે શક્તિ જે રીતે તો
અમે તમે એકબીજાનું નોમ જ આલો છો કે હેડ આવે સોર થાય જો, હું તો કહું છું આસુ
આમ તો વાત આજી છે. હેડા એ સુરત.
એ છે રીતના દંડ લેવામાં આવશે.
અલે પણ દલ
આટલા તને બોધવાનો છે, દંડ જે થાય ને એટલે તું હેતરમાં પગ મેલ્યો છે રીતના એ સરપંચ ના
મા તમે હોપરો તો ખરા મારી વાત.
ભળવા જેવું હું મેલ્યું છે તમે રોજ પ્યા છો, રોજ પ્યા છો, ના ના ગફ લઈને નાઠા આવો છો.
અલે દલુભા, અલે દલુભા, તમારા પગ પકડવું પણ મારી વાત હોપરો.
હા બોલું છે કેમ? ઉભો થા, ઉભો થા, પગે પડવાની જરૂર નહીં.
આ મારે પણ દલુભા, મારે ઘેર પેલો હાહરા આયા છે ને, મેં
બોલ હું છે? અલ્યા તારો હાહરો આવ્યો, મારો હું લેવા દેવા?
ઈવન માટે પૂરી, શાક, મગનો શીરો, મોહનથાળ બધું બનાવ્યું હોય.
તે હું શું કરું, ખાવા આવું?
ખાવું નહીં એનો એટલું બનાવ્યું ને તો કેરીની ચટણી માગે છે તારી.
તે ગોડા ચોરી ના કરાય આ રીતના. મને કીધું હોય તો ના લીધા, ચોરી કરવાની તમે ટેવ છોડી દો. એટલે હું તો આસુ કહું છું જો પહેલાથી
પણ દલુભાઈ, મેં આટલા બધા જોયું પણ તમે ના દેખોડા.
હું ના બેખો ના, આપણો વાયકન જમીન છે, વાયકન ઓટા મારે પેલા હેઠા આવ્યો હોય તો.
અને એને આ
તું શું એટલા થોડી શરમ બેઠું છું ને કપા તો હાલ બોધી ના હોય હોય.
તમે મને કેરી હું ચટણી બનાવી એના માટે
લે લઈ જા લે, અને બનાવવા આવું ચટણી કેમ હું?
તમે બનાવો છો સારી રહે. આટલી તો હું થોડી વેન લઉં.
વેણ તું તાર વેણ ભૂઈની વેણ જે ઉપર નાખતો, અને હું આવું ચટણી બનાવવા.
સારું સારું,
એ બોના ગળ્યું સોપડો કોટો કરતા ને મોહનથાળ ને મગનું શાક અને શીરો ને પૂરી ખાતા એ તાણી આઈડી આપણો બહુ દોડ. હેડ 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 મોડું થાય હું બની હેડ હેડ તારા હારા ખબરાઈ હેડ.
આટલી તો ઘણી થઈ જશે. ચટણી બનાવ તો આવડે ને
બેસ્ટ આપણે કેવું પડે
તો મારા હારો ખુશ થઈ જવાનો. આ તમે જોજો, આ જોજો મારા હારો,
ખાનારો જ છે.
આ જોજો, આ પડી.
આવો આવો અગા
હા બોલો આગળ.
આવો વાદો
હું તો આવો એંડા વેણવા વાળો પાછો હાથ જ નહીં મિલાવતો. પેણ ઊંઘ્યો તે એંડા છો,
ઓને લમણા ટાઢા કઈ ના હમણાં હાલ.
આ પેણ હતો એ એંડા છો, એ મેણિયા વેણવા વાળો અને આ શોધી લઈને આવ્યા છે એંડા વેણવા વાળા.
આ તમારા ગામના સરપંચ છે, એ બોલશો નહીં.
એવું છે?
તાણ
આ જો કે ખાનારું સાર્યું રોજ બધાને ઘેર ઘેર થઈ જઈને ખાય છે, કશું ઘેર નહીં હોય, ફૂંચી ખાવા દોણો નહીં, નાઠું આવાજ ખાવા. હાલા પાટો મેલું હમણાં હાલ પણ ઓન હકો થાય કોણ હકો?
તમે રવા દે, મારા હારો છે. હેરજો, આ ચટણી બનાવી દો હાલની.
જો શરમાઈ ગયો, મેં પી ગયો.
તાણ
ઉઠો તમે, દારૂ ભોનમાં બધું ભૂલી ગયા છો. લો અમે ચટણી બનાવતા હેડો, ચટણી બનાવતા આવીએ.
આ હેરજો, આ હેરજો, લે હેરજો, આ ચટણી બનાવી આવી હેરજો.
હારી બનાવજો, મરસું બરસું નાખજો, પા ટેસ્ટી બન. આમ સાટી કે દારૂ લાવ્યો તો એ તમે તો જતા રહ્યા, હું તો પી ગયો. હું ચટણી ભેગું પીવાય ખાવી તો તોય પડશે, ભૂખ તો બરોબર લાગી, શું કરે? ચટણી ખાવા આવ્યો છે એટલાથી 20 કિલોમીટર હેડીને તાણ હું ટરબામ બેહીન.
હા એ કેટલા હેડ હેન મોડું થાય છે મારે ભૂખ ખાવા.
આ સરપંચ સાહેબ આવ્યો છું, આ દેશી પર આપણે બનાવવાનું છે.
લેટ જે થોડું એમનું લઈ લે, એમનું લાય, આટલા લાય,
હા જો, હા લ્યો,
લાય સપ્પુ બપ્પુ લાય
તમારે જે જોવો ને બધું જો.
લાય. જો
આ ચપ્પુ આવી ગયું.
ચટણી બનાવું, ચટણી સાફ તો કર, આ સાફ તો કર,
આ તો દેશી મરચું વાટેલું છે.
કીડીઓ ફરે છે, સાફ કર.
તમે જોવા તો લે લે, બોલો અમુક.
લે તારા હા હારા એમ નહીં હોભળ, તું આખો રસ શેઠો રહ.
હમ આ લ્યો, આ લ્યો
તારા હા હારાનું હું અમુક હારું ખવડાવવાનું ડાયરેક્ટ કાપી નાખું. ઈ કોઈ ના ફોતરો ફોલવાનો હોય તારા હારા તો કોઈ ના ખવડાવું.
લ્યો.
મને ઈંડા વેણવા વાળો કહી ગયો છે.
અને બીજું કઈ જોશે?
કશું નહીં જોવા. તું આ વાટવાન ચાલુ કર, હું 4-5 કેરીઓ કાપું ને. વાટવાન ચાલુ કર. મરચું મરચું બધું લાવ્યો છે કે?
મરચું બધું લાવ.
હા રહ્યું ને બધું લાયક ને હું કરીશ તાણે ગોટલી સુધી બધું ખવડાવી દેવું છે.
એ આ મરચું, આ મેઠું, અને બીજું, અને બીજું કોઈ,
એરંડા વેણવા વાળો કહી ગયો છે મને. એ તો મહેમાન હતો એટલે નકર ટોટિયા તોડી નાખું પાછું હું.
અને બીજું કોઈ?
મેઠું આવી ગયું, મરચું બે ઘણું ઘણું.
આ બે આવી ગયું.
આમ જો ચટણી આ રીતના બનાવાય. નાખ એ હું ઝોનમાં આવે છે, નાખ દે બે હેડો આમ
હા હું જોઉં ને, પણ મને જે ખબર પડશે
નાખ. હું કહ્યું નાખ, હું કહ્યું તો ખબર પડશે કે હા અહીંયા છે મોટા ચટણી ખાવા.
કે હજુ ના કે વધારે ના પર
ના ના માપનું જ નાખ છે પાછો વધારે બગાડ ના.
આટલો.
હાવ નાખ એટલું માપનું બસ.
હમ
અરે નાખ મેઠું થોડું નાખ નાખ આમ ફટફટ હું આમ મોડું કરે છે.
આ તો અમે પહેલી વાર જોવું. અમે બેઠું
નાખ નાખ માપનું નાખ.
બોલો.
ભગવાનું થઈ જાય એવું નાખ તારા હારા તો ભગવાન થઈ જાય એવું નાખ ને કદી ખાવા ના આવે.
આ જો કે એવું કરવું
નાખ તું તાર હા જો દલપા બનાવેલો.
મરસું બી રીતના નાખો.
મરચું નાખ, થોડું મરચું નાખ, માપનું નાખજે.
મરસું વધારે નાખો, આમ જ પિતાર જ છે.
વધારે નાખવું છે ઓમ. આ શીખવું જ છે, આટલું જ નથી શીખવું છે પાછું બહુ.
એ હા
બસ લે પાણી વેડ્યું હું અને પથ્થરથી વાટવાનું ચાલુ કર. એ સેજ જ પાણી વેડવાનું પાછું વધારે નહીં. ચાલુ કર વાટવાનું.
વાટવું પડશે ને ડાયરેક્ટ નહીં ચાલો.
વાટ નાટિક.
હા તો સરપંચ છે નહીં, મારા પણ ટીકાવશે.
હા એટલે હારો મારા આયા છે કે તારા
આ તે ટીકવાનું ને. હા હારો તો મારા તો એટલે જ ને.
તો મારા થોડું કામ કરવાનું હોય. આ તો તારા અંગાત આવ્યો તું રોતો તેટલા નકર ના આવું હું તો કદી.
પણ હું કર, ઓ તો ચટણી ખાવાનો હવા થયો છે. અરે
ચટણી બની છે એટલે એક નંબર બની છે.
અરે મેં તો આરે આવે છે.
સરસ છે હો. શીખીએ પણ
અરે
પડી પીવું પડે એવું છે, નાકમાં નહીં બહાર આવ્યું.
અરે સરપંચ સાહેબ, હા તો અરે બે ટકા નહીં જોત ખરા.
ઓમાં વાટ લાય. તને કદી જિંદગીમાં કશું આવડ્યું છે?
જોજો.
ઓમાં વાટવું પડે એમને થોડું થાય. આ કેરીઓ સાઈડમાં મેલ.
અલ્યા આ બટાકો નાખો, ચટણી અસલ કરે.
અલે એ તું અહીંથી ઉઠક પકા
તાણે તમે શોથી આવો છો આવા નવા.
અલે હા
ચટણી બનાવ જાકા તું.
આ બટાકો નાખ થોડો, નાખ નાખ, આમ નાખ, બે ત્રણ નાખ, નાખ ને લે નાખ, તું તાર ખા.
તું તાર નાશ ને હારો ખાશે નાશ કે ના સાહેબ.
હ માને હું મારા જેવો ના સપન બપો શોથી લા, તમે લ્યો ને હાડો.
બસ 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 સાઈડમાં મેલ. તમે જો અહીંથી પિત્તળિયા
હા તો પેલા મારા હા હરવા છે એવો ખવડા છે એટલે.
જો ચટણી જોવો ગમે તે પણ સન ખાલી હું કહું આ કેરીઓ સાઈડમાં મેલીને ઓમ ઓમ કરીને ઓમાં લઈ લે.
હા દલભાઈ, હા ચટણી જબરજસ્ત થઈ. હા જોયે,
ચટણી તૈયાર જ છે ચટણી ગમે તે પણ આ લઈ લે ઓમ કરીને.
હા લઈ લઉં, તમે જોયે
ચપાતી લેવી છે ફર્સ્ટ ક્લાસ લઈ લેજે અને બોલાઈ દે આમ સગજવા હેડ તારા હારાને ચટણો ખાવા આયા છે.
બરોબર નું બનાવું.
ખો ચટણો હાથ તો જો
હા જો જો કેટલી થઈ.
હા ના, કેટલી બધી તકલીફ બેઠી. એ હા, હરાજી લ્યો, હા ધોઈ નાખો, મેં ચટણી તૈયાર કરી દીધી.
કરી દેજે.
તૈયાર.
દારૂ ઉતરી ગયો બાપ, પડે પડે. ચટણો ચટણાઈ હું, હા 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 હા, ચટણાઈ તો થઈને વગાડ્યા બાપ. એટલે કોઈ હું ખાધું હોય ને ઘણું ખાઈ લ્યો.
તમને કીધું તો છે આઈટમ બનાવી ના ખાધો, આ ચટણી છે, શું લઈને આયા હો
આ મારી વસ્તુ હતા, મેં જો રૂમાલ છે
તમે? આ પીધા પીધા તો જોવા દે નાખી દો. લે હેડો,
સાપડા બે તો ઘરમાં
આપણે ઘર કેવું બનાવી હેડો કહું યાર.
મસ્ત મગની શીરો હતો હો. આપણો મેળ આવી ગયો. થોડી આટલી કેરીઓ આલી ને આપણે ધરાઈ રહ્યા. હા, અમે ઘેર જઈએ.
હેડજો તમે, હેડજો. લે હેડો, બેહો આટલા તમે.
પથરા બથરા રાખા લ્યો.
એ ના બધો ચટણી વાટી આ તમે ખાઈ લે. લે હેડો યાર, તમે બેસજો.
વાજા બા.
આ જુઓ તમારે ચટણી, આ ઘઉં રોટલી બધું બનાવી દીધું. લે હેડો.
હા હા હા,
તાણ
બેસ્ટ બેસ્ટ.
આ ભેડા ખા લ્યો, ભેડા ભેડા ખા છે. અને હું તાન તમે કરો, આ ભેડા શાક કેવું છે મસ્ત.
હા, આળો પાળો આળો પાળો ખાવા તો બા હોટલમાં કેટલું.
આ તો નહીં ખોય એવા મોહનથાળ બનાવી નતા ખાઈ એકદમ ચટણી પર ચટણી કરી
આ હું ચટણી બનાવી છે. હા, નંબર
એક નંબર ચટણી બનાવી.
એસિડિટી ઉપર એવી ચટણી બનાવી છે. મને તો એસિડિટી ઉપર હમણાં હાલ દવા કરી છે, દવા.
આમાં હારાજી તમને છોડી.
હા હા, નહીં ખાવી બાપ ચટણી, દવા કરી છે,
અરે હારા તમે
અને દવા નહીં કરી ખા તું ઘડી ઘડી મસ્ત છે.
ખવડાવ ના પડે.
આ ખાતા જો
અરે લેકલિયા
તમે તા કહો.
જો અને આ તને
આપણે જતા રહે ને તો તમે તાર શોચી આવા લાયા છો?
અલ્યા મૂળ તો મારા હારો થાય, શું કરું આમ તાન.
તે હારો આવા પિત્તર પિત્તર
અને ઈવાની પાસે છોરી તો મરી જઈ છે તાણ.
મળી જાય છે. શાણ મળી જાય?
અલે તું નતો એ મેં બારમું કરી તું તો આ હવે
આ લાડવા બનાવજે. ઓહો, એ તો લાડવા ધરાઈને ખાધા હતા લાડવા. મેં તો હું એ દાડા જલસા પડી ગયો મારો તો.
તોય મારો તો આ હમુરદા. અને હું ચાનો કહું કે મને નવી ડોસી લઈ આલો, આ મોહનતા જ.
હા.
ઓ ભા, બે દાડા રવાનો વિચાર કર્યો તો પણ ના રવાય. આ એક દાડો ખાલી 3 વાગે ખવડાવ્યું તો જોજો સેવું ખવડાવ્યું બાપા, મરી ગયા. પેટમાં લાય લાય બળે છે. 10,000 રૂપિયા દવામાં જશે, પૈસા નહીં, કોઈ કરવું પડશે. કારણ હું બે દાડા રવાનો વિચાર હતો પણ રવાય? બે દાડા એ તો આપે પૂરા થઈ ગયા બાપ.